હાલો, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજે અમારા બા જીથરાભાભાની વાર્તા કરવાના છે.
હા, જીથરાભાભાની વાર્તા કરવી છે આજ.
હમ.
પેલાની જૂની વાર્તા છે જીથરા બાબાની.
હા હા.
હા, પેલા રેડિયોમાં બહુ આવતી એ વાર્તા જીથરા બાબાની.
હા.
તો એની મને યાદ છે થોડી થોડી એમ.
હા.
એટલે એક જીથરો બાબો હતો, એક ગામ હતું ને ગામમાં જીથરા બાબા રે.
હા. હા.
હવે એને ચાર દીકરા ને ચાર વહુ જીથરા બાબાને.
હમ.
હવે એ તો પછી શું કર્યું, એ ઓલો વાવે જ રે જીથરા બાબા વધારે પડતા વાવે ને વાવે રે.
હા.
એના વ્યાહ ઉપર વાવે દઈ આવે, રોટલા પર વાવે દઈ આવે, ત્યાં મૂકી વહુ ને વયું આવે.
હા.
આ પછી જ્યાં હોય ત્યાંથી આવીને રોટલો લઈને ખાઈ લે.
હા.
હવે એમ બધી કરતે થયા. ત્યાં એક ગામ હતું, ત્યાં બાજુમાં ગામ હોય, ત્યાં સંતો હોય, તે બધી દ્વારકા સમજાતો હતો.
હા.
તે ત્યાંથી એની વાડી ત્યાં થઈ નીકળે તો કહેતા હાલો ને એલો જીથરો બાબો તો પરે મેળા ઉપર બેઠો છે, હાલો એને લેતા જઈએ એ કે.
હમ.
તો કે હા હો, તો હાલો લઈ આવે બરેકી આવીએ એને.
હમ.
એને અહીંયા ગયા સંતો કે હાલો એ કે દ્વારકા આવવું હોય તો. કે હું દ્વારકા કેમ કરીને આવું, મારે તો આ રખો કોણ રાખે અટાણે ટાણે, તે હું કોઈને આપું પણ એ કે તો તો બાજરો હું આવું તો કઈ રહી જ ને બધી શેકલા જમાડી દઉં એ કે.
હા. શેકલા.
ત્યાં હું જાત્રા કરી લો ને તો કે કઈ વાંધો નહીં, એટલી ખેરિયાત થઈ જાય તમારે એ કે.
હા.
એ કે નહીં હો, મારાથી ન હોવાય. ત્યાં વળી આમથી એક ઓલો ભંગ્યો આવ્યો, મંગળો ભંગ્યો.
હમ.
મંગળો આવ્યો તો કે હું છે જીથરા બાબા? તો ઈ કે ભાઈ જોને આ લોકો કે કે દ્વારકા હાલ, મારે ભેગો દ્વારકા હાલ, પણ મારે કેમ કરીને જાઉં, અમારે બાજરાનો રખોપો કોણ કરે એ કે હું જાઉં તો.
હમ. હમ.
તો કે તો હાલો ને રખોપો હું કરું, તમારે જો જાવું હોય તો.
હમ.
તો કે તો તને હું પાંચ રૂપિયા રોકડા આપા, બે ટાણા જમવાનું આપા, મારું બે ટાણા અહીં જમવાનું આવી હતી, ત્યાં પરે ઓલે અમારે વાડીએ મૂકી જાય, મારી વહુ આવી હતી, એ પછી તારે જઈને ખાઈ લેવાનું એ કે મારું બીજું કઈ માથા નહીં, પાંચ રૂપિયા લે તને રોકડા દેતો જાઉં એ કે.
હમ. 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 હા.
તો કે ઠીક છે તો હા બસ, તો મારે તો કામ થઈ ગયું એ કે, ને હું પંદર દી આવતો રહી પાછો.
હા.
હવે એ તો ગયા જાત્રા ને આ મંગળોભાઈ ઓકારે બાજરો ને હાથ ને હુત ને કરે. એક દી એવો ત્યાં ડુંગો હે બાપાનો, જીથરા બાપાનો, હાલી ભરીને પીવતી એમાં દેતવા કર્યો હારો થી ટેંડા ટેંડા ને પછી ભર્યો, ભરીને આમ ત્રણક વાગે સલામ ઘૂંટવા વેગો હોકો ને તા તો આમથી પવન ફેર્યું આવે ને તે એમાંથી પણ દેતવાય બારો નીકળતો જાય, એવી રીતે થાય.
હા. સલામ માંડી કા?
હવે એમ કરતા કરતા આને તો મીઠી મીઠી નીંદર આવી ગઈ. મંગળાને તો ત્યાં ઓકો પીતે પીતે મેળા ઉપર ઓકો પડી ગયો આમ ને મંગળો ન્યા હોઈ ગયો ને ઓકો આમ પડ્યો.
હા.
તે ઓલા લાકડા હતા ને એ બધી હઈ ગયા ને એમાં એને માથે હાઠા નાખેલા હતા, એ ઘાસ બધી હતી બધી આવી ગયું હતી. આ તો ભડથું થઈ ગયો. તાઈની વહુ રોટલા લઈને આવી, એ કે લે પરે બાપા તો બળી ગયા, બાપા તો બળી ગયા.
હા.
ઘેર ગઈ, ઘેર જઈને બધીને કહ્યું કે બાપા તો મેળા ઉપર ને મેળા ઉપર હળગી ગયા. તો કે બહુ ભારી થઈ. તો તે આવ્યા, તે લઈ ગયા પછી ઘેર ગામમાં.
હા, વળી જાય એટલે ખબર રહી નહીં આમાં ફળતું થઈ ગયું હોય થી
ખબર રહી નહીં કે આ કીણું મોઢું છે એ તો. પછી એને તો લઈ ગયા ગામમાં, ગામમાં લઈ ગયા ને અગ્નિ સંસ્કાર દીધો ને એના કુટુંબ ને ભારો ને ક્યાણું ને કુટના ને કિરિયા ને બિરિયા ને બધી કરી લીધી.
કરી.
તા પંદર દાડે આવ્યા બાબા.
હા
પંદર દાડે આવ્યો તો ઓલા શું કે ઓલા સંતો કે કે તમે એમને એમ ઘેર વયા જતા નહીં હો, એ કે ત્યાં ગામને ઝાપે બેસજો ને તમારું હામ્યું કરવા આવે એ કે.
હા,
હા, હામયું કે જો જાત્રા જતા તે તો કે હા, તો એમ કરા. હવે એ તો એની વાવેથી હાલતો છો ને તા પેલા તો એક કોક એવડો છોકરો હામો મેળો, એટલે ભૂતડા બાપાનું ભૂત આવ્યું, એટલે જીથરા બાબાનું ભૂત આવ્યું, ભૂત આવ્યું.
સીતરા.
એ તો મીંડો ભાગવા માંડ્યો, ભાગવાથી આગળ કેતો જાય ને બધે કેતો જાય કે જીથરા બાબા આવે, ભૂત થઈને જીથરા બાબા આવે એમ. તે જેટલા આમ જતા હતા ને એ પણ પાછા ગામમાં.
હા
હવે આ તો ઝાપે પી ગયો ને ત્યાં ઝાપા સુધી પણ બસ માણા ભાગે ને પછી તો આખું ગામ વેળું ને તે પાણા એ લાકડિયું એ ઝાપટે આમ છૂટ્યું લાકડિયું મારે ને પાણા મારે જીથરા બાબાને.
હા,
જીથરો બાબો કે આ હામયું આવું થતું હે, આમાં પાણે પાણે લાકડિયા હામિયા કરતા હે ઈ કે આવો હામ્યો કરતો હે, પણ મારું કોઈ વાત સાંભળતો નથી, વેગેત નહીં તો હૂપ હૂપ કરીને મધી મારવા જ દોડે છે કે કે એ ભેગો હવે આ ગામ વેળું મને મારી નાખી એ વાત તો પાકી જ છે એ કે.
કોઈ દી બિચારાને. હા
તે ભેગો તેમ નદી હોય ને તે નદીની ભેખાડમાં હતાઈ ગયો એ.
હા
પછી કે કે શું હવે ભૂત વહી ગયો એ કે, એ તો આ ક્યાંક આમાં ક્યાંક જ થતું લાગે છે ભૂત એ કે.
હા,
તે અહીંયા ભેખાડમાં હતાઈ ગયો ને હવે ઓલા તો બધી વયા ગયા પાછા ગામમાં. હા કે ઓલો ભીખો થાય તા કોક ભતવારી ભાત લઈને જાત્યું હોય ને તા આવીને કે કે વહુ બેટા ભાત દેતા જજો, તા તો તા તો વહુ ન્યા ને ન્યા ફાટી મરે, ગમે એની વહુ હોય પણ. હવે એના એમ કરીને થોડાક દી તો અહીંયા કાઢ્યા જ્યાં ત્યાંથી ખાઈ ખાઈને કે હવે મારે શું કરવું કે મારી એક વહુ છે ને વૈસલી, એ બહુ સમજદાર છે, હાલ એટલે એ મારું વાત કંઈક પણ માન્ય ને સમજશે કે. એટલે એના સાણા લેવા છે ને એ એક વાડામાં સાણા લેવા આવીએ, એનું મોઢું અહીંયા છે સાણાનું, તે ત્યાં આડો હતાય ને બેહું તા તો એ હતાય ને બેઠો ને ઓલી આમ સાણા લેવા બેઠી તા કે વહુ બાપા, તા તો વહુ બાપા કે હા બાપા એમ કરીને ભૂન પડી ગઈ ને પેલા ભેગી પણ મરી ગઈ,
હા, ગઈ બીકની મેરી.
બીકની મારી પણ મરી ગઈ. હવે ઓલા છોકરા કે આનું હું કરું આ જેતરા બાબાનું, અને કેમ બારો કાઢવો ઈ કે.
હવે ઓલી તો બાઈ મરી ગઈ. પછી તો એવા કેટલા ગરી ગયું કાઢો.
એમ થાય ને કે ગામમાં ભૂત ગરી ગયું, કેમ બાયણે કાઢવું હવે?
હવે એ તો રોડ બાયુ ગામમાં પણ હાવ કળાટ થઈ ગયો, કેટલા માણા મરી ગયા ગામમાં પણ એમને.
હા.
હવે એ તો પછી એકવાર તો હું શું કે અહીંયા ઝાપે મંદિર હે ને તે ભેખાડમાંથી બારો નીકળી ને પછી કે હાલ આ બાપુ સમજી જાય મને દેખીએ તા, એને આમ મારે પરિચય છે મારો થોડોક એને.
હમ. હા.
તે તે ખડકી બંધ હતી, એને ખડકી બંધ કરેલો હતી ને તે હાથ કર્યા ખખડાયું તો ઓલા સમજી જાય કે ભૂતળું ઓલા બાર ખોલવા ઉઠ્યા નહીં.
હા.
પછી ખડકી ટપીને આવ્યો, તે ઘરમાં સીધો બારમાં પાટ મારીને ઘરમાં કરી ગયો.
હા.
ત્યાં તો ઓલા બે જણા કે હાય બાપા એમ કરીને ન્યા મરી ગયા બે. પછી હા એનો જે ઓલો હતો ને રાંધેલો હતો ને એ ખાઈ પી ને કે ભાઈ શું આ બે દી તો ભૂખ નહીં લાગે, એટલું બે જણાનું ખવાઈ ગયો છે કે વયો ગયો પાછો.
અહીંયા જીથરા બાપા તો પૂગી ગયા.
હવે એમ કરતા કરતા કે તો હવે આનું શું કરવું? એટલે રાજના માણસના લુગડા ધોવા પર ધોબી જાય નહીં અહીંયા પર નજીએ કે ત્યાં તો જીથરો બાબો છે એ કે ત્યાં કેમ જવું એ કે ધોવા.
હા.
ઓલો ધોબી કે હું જાવ દે ત્યાં વળી રાજનો ઓલો જમાદાર હે ને એ કે હાલ હું આવું તારા ભેગો, હું આમ શેટો બે હા એ કે ને તું ધોઈ નાખજે લુગડા હાલ.
હમ. હા.
તો કે હા હાલ. હવે એ તો ગયો, તે લુગડા ધોતો હતો ને આ જમાદાર જ્યાં માથે ઊભો હતો આમ એ કે આ ઊભો એ કે ને ઓલી ઘોડિયું લઈને ગયો ને જમાદાર, તે અહીંયા એક ઝાડવાને મૂળીએ બાંધી દીધું ઘોડી ઘોડીને બાંધીને પછી એની વેમ રાખ્યો કે લે હું અહીં બેઠો હવે.
હા. હા.
તે હજી તો ઈ લુગડા ઓલો ધોય ધોબી ત્યાં ઓલા ભેખાડમાંથી કે કપડા ધોવાયા એમ કઈ ડાસું બારું કાઢ્યું, બારું કાઢ્યું ધોબી ત્યાં ત્યાં ઢળી પડ્યો ને ઓલે મુઠ્ઠી વાયું કે ઘોડા પર ચડીને ભાગી જાઉં. ઘોડા પર ચડી જાય ઓલી મૂળીએ બાંધેલ હતી ઘોડી પર છોડી નહીં, ઓલી ખેસાવી ખેસાવીને મૂળિયું કાઢી લીધું હો, આખું બાંધેલો હતો એ.
હા.
ને પછી ઘોડીને અહીંયા મારી મૂકી હતી. ઓલો મૂળિયું છે ને એ આમ થતા આમ થતા ને વાહામાં આવે જમાદારના વાહામાં, એ બે મારમાં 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 એ કે હવે હવે મારમાં બસ. એને માર્યો માર્યો તે શેઠ ગામ આવી ગયું ત્યાં સુધી માર ને આગા કરતો છે કે હવે મારમાં હવે હવે હું નહીં આવું, હવે હું ત્યાં નહીં આવું મારમાં.
એને તો બિચારાને ક્યાં ખબર કે મારે.
ગામને ઝાપે ગયો ને આમ કરીને પાછું વળીને જોયું ને તો મૂળિયું લટકાય કે અરે આ તો મૂળિયું હતો, હું તો કોઈ ચિત્રો બાબો મને મારતો આવે.
હવે એમ કરી ને પછી હવે શું કરવું એ ક્યાંનું. હવે ગામમાં કોક દેખે તો ગામના પણ બધા જોડે મારવા પાણા ઠીકરા લઈ લઈને બધી તેને આટે ને મારે ને એવું ગરવા દે નહીં તો ચાનો ચાપુ ગાડી દે બિસાડે.
હમ. ગામમાં તો અગરબત્તી દઈ બિચારા.
હવે એ કે હાલ હવે ઓલા સંતોની ન્યા સાવ એ કે મારો ઉપાય કાઢશે.
હા.
હવે પછી ત્યાં ગયા કે તમે મને જાત્રા લઈ ગયા, તે એ કે જાત્રા તો લઈ ગયા પણ પછી મને ઓલું કરવા આવ્યા, હા મયું કરવા.
જાત્રા મારી મોંઘી પડી ગયા. હા, મયું કરો.
તમે કહ્યું કે ગામમાં જજો તે હા મયું કરે, તે ગામમાં મારું પાણે લાકડીએ હા મયું કર્યું, મને મારવા દોડ્યું, ગામ આખું મારવા દોડ્યું, હું તો ભાગીને ભેખાડમાં હતાઈ ગયો. એ કે ભૂત આવ્યું ભૂત આવ્યું, તો કે તો સે હું હકીકત કે તે ભૂત આવ્યું.
હા હા.
એ કે ઈ કીને ખબર છે. પછી ઓલા સંતો કે કે અમે આજ તમારી વાડીએ જાવ ને તમારા છોકરાની ત્યાં સત્સા કર્યું હું છે એ.
વાત, હા, વાત કરીએ કે ભાઈ.
પછી ગયા તે કે કે એટલે જીથરાભાભા જઈને ગયા એ કે તો કે એ તો મરી ગયા. તો મરી તો ગયા પણ એનું ઓલું શું ને ભૂત તે અમારા ગામમાં સૌ જણાને તો મારી નાખ્યા અહીંયા એ કે.
હા.
હવે એને એનું અમારે શું કરવું, તમે કહો, તમે સંત છે તમને ખબર હોય કે કહો.
હમ
તો કે કેમ કરતા તારો બાપ મરી ગયો? ઈ કે કે મેળે બેઠા હે ને ન્યા કે હળ ગયું તે મેળે ભડથું થઈ ગયા.
હમ.
કે ઈ તારો બાપ નતો, ઈ તારા ગામનો મંગળો ઝાપડો હતો એ કે.
હા
ને આ તારા બાપને તો અમે દ્વારકા લઈ ગયા હતા જાત્રા કરવા એ કે, ને એને પાંચ રૂપિયા રોકડા દીધા ને ખાવા પીવાનું ને અહીંયા બેહાડી મેળે ને ગયા થા.
હા હા
એ કે એમ છે? તો કે હા, તો તારા બાપને તમે મારો શું કરવા એ કે. એ કે અમારે તો એક વહુ પણ મરી ગયા એ કે એના ઓલામાં એ કે. પછી બધીને ભેગા એના બીજા છોકરાને બોલાવ્યા કે ભાઈ જો આપણા બાપાને તો આવી રીતે હતું, આપણા બાપા છે ને એ જાત્રા ગયા હતા ને આ મરી ગયો તો મંગળો મરી ગયો કે.
હા. તોય પછી આમ નક્કી માન્યું હોય મંગળા.
પછી પાછા એને ઘેર પૂછવા ગયા પાછા.
હા, વિશ્વાસ તો ન આવે.
હા, તો કે એ તો કઈ એના ગેસથી નથી જ આવ્યા એ કે. તો કે તો હવે કોઈ દી આવે નહીં. એવી જીથરાભાભાની વાર્તા રાસ કર્યા
હારું, ખાધું પીધું ને. હા, હારું. આ વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
કહેજો. જય માતાજી.